દર્શક મિત્રો, કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા આયોજન માટે વિવિધ યોજનાઓની સમીક્ષા બેઠક યોજાઈ. કલેક્ટરશ્રીએ તમામ તાલુકા વિકાસ અધિકારીઓ પાસેથી વર્ષ 2023-24, 24-25ના આયોજનના કામોની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું. કલેક્ટરશ્રીએ પેન્ડિંગ કામોનું સત્વરે નિરાકરણ લાવવા સૂચના આપી તથા આયોજનની ગ્રાન્ટનો વિવેકપૂર્ણ અને ઈમાનદારીપૂર્વક ઉપયોગ કરવા સૂચન કર્યું હતું. જરૂરી સાધન સામગ્રીની ખરીદી કરતી વખતે ગુણવત્તા અને માર્કેટ પ્રાઇસનું ધ્યાન રાખવા જણાવ્યું હતું. સાથે સાથે જ આયોજન કચેરીના યોગ્ય સંકલનમાં નિયમિત રીતે કામગીરીની સમીક્ષા કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, પ્રાંત અધિકારીશ્રીઓ, નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, આયોજન, આરોગ્ય, આઈસીડીએસ, માર્ગ મકાન વિભાગ, પંચાયત સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કામની સમીક્ષાની બેઠક યોજાઈ.